ધારાસભ્ય લવિંગ ઠાકોરને લઈને સરપંચો આક્રમક મૂડમાં જોવા મળ્યા છે. ધારાસભ્ય સરપંચોને ગ્રાન્ટ ન આપતા હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો. રાધનપુર તાલુકા સરપંચ એસોસિએશનની ટીડીઓની રજૂઆત, ગ્રાન્ટ નહીં મળે તો ઉપવાસ પર બેસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. મળતિયાઓ સરપંચોને ગ્રાન્ટ આપતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો.
અમે રજૂઆત કરી છે કે એમએલએમાંથી અમને રૂપિયા ધારાસભ્યની ગ્રાન્ટ મળતી નથી, એવા અમે લગભગ 25થી 30 સરપંચો અત્યારે મળી તાલુકા વિકાસ અધિકારી શ્રીને અમે લેટર લખીને આપ્યું છે કે અમને ગ્રાન્ટ આપે, ન્યાય મળે. અને જો નહીં ન્યાય મળે અને અમારા સરપંચને અન્યાય થશે તો અમે ગાંધીનગર કમલમથી જવાના છે, મુખ્યમંત્રી સાહેબને મળવાના છે, અધ્યક્ષ સાહેબને મળવાના છે. આ થતા જો મેળ નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન પર બેસવાની તૈયારી કરીને પણ અમે અત્યારે બેઠા છીએ. આ 5 દાડાની અમે મુદત આપીએ છીએ કે અમારો પ્રશ્ન સરકારશ્રીને અને ધારાસભ્યને કે હલ કરો, હલ નહીં થાય તો અમે ઉપવાસ પર બેસવાના.